ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મુસ્લિમ બાળકોએ કરેલા પથ્થરમારા બાદ વાતાવરણ તંગ થયું હતું. અસામાજિક તત્વોએ વાહનોમાં આગ ચાંપી તોડફોડ કરી હતી. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. અડધી રાત્રે આરતી થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી જણાવ્યું કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં 27 લોકોની અટકાયત કરવામાં આવી છે. ગૃહમંત્રીએ કહ્યું કે પોલીસ સૂર્યનું પહેલું કિરણ ઉગે તે પહેલા તમામને પકડી લેશે. બસ ત્યારબાદ પોલીસે ઘરના દરવાજા બંધ કરીને અંદર છુપાઈ ગયેલા તમામને બહાર કાઢ્યા હતા. કોઈ શર્ટ ઉતારીને ગંજી પહેરીને સૂઈ ગયું હતું, તેને પણ પકડીને પોલીસ લોકઅપમાં પૂરી દેવામાં આવ્યા છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.